ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલાં aam aadmi party દ્વારા ગુજરાત જોડો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને અલગ અલગ જિલ્લાઓમાં ગાબડા ઉપાડી આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓને જોડવામાં પણ આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi અને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ ભાણવડમાં ગાબડું પાડ્યું છે. 200થી વધારે કાર્યકરોને આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરાવીને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ આપ્યો છે અને તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે. ત્યારબાદ 2027માં વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાવાની છે. અત્યારે ગુજરાતમાં ત્રિપાંખીયો જંગ ખેલાય તેવી શક્યતા પૂરેપૂરી કહેવાઈ રહી છે. aam aadmi party આ દિવસોમાં ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ દિવસોમાં તેમનો ગુજરાત જોડો અભિયાન પણ ચાલી રહ્યું છે અને તેના લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં જે ભરતી મેળો યોજવામાં આવી રહ્યો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi dawrka જિલ્લાના ભાણવડ ખાતે સભા દરમિયાન પહોંચ્યા હતા, જ્યાં તેમણે સભા સંબોધી. ત્યારબાદ ભાણવડના જે અલગ અલગ સમાજના આગેવાનો છે તેમને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કરાવ્યો. વિધિવત રીતે 200 જેટલા આગેવાનો છે, લોકો છે, તેમને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવીને તેમણે પ્રવેશ કરાવ્યો અને ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે પ્રહારો પણ કર્યા. સાથે જ તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી છે તે લોકોને હેરાન કરી રહી છે, લોકોના જે હક અધિકાર છે તે છીનવી રહી છે, તેવા આરોપો isudan gadhaviએ લગાવતા શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો.
આજે ભાણવડમાં વિવિધ સમાજના સગર સમાજ છે, પ્રજાપતિ સમાજ છે, Maldhari Samaj છે, રબારી સમાજ, ભરવાડ સમાજ અને પટેલ સમાજ સહિત લગભગ અંદાજે 200 જેટલા કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં ભાણવડમાં જોડાયા છે. હું એમને સાહર્ષ આવકારું છું. સાથે સાથે ભાજપની ભ્રષ્ટ નીતિ, તાનાશાહી, અત્યાચાર, ખેડૂત વિરોધી નીતિ, ગરીબો, વંચિતો, શોષિતો વિરોધી નીતિ, એના કારણે ખૂબ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આજે એ લોકો આશાની ઉમ્મીદ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન શરૂ થયું છે, એમાં હું સૌને આવકારું છું. અને સાથે સાથે આજે ભાણવડમાં શહેરમાં અમારા આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યાલય પણ આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે લોકો માટે આમ આદમી પાર્ટીનું અને isudan gadhaviનું કાર્યાલય 24 કલાક બાય 24/7 એ રીતે કાર્યરત થઈ રહ્યું છે. હું તમામ ભાણવડ આસપાસના ગામોના બધા નાગરિકોને વિનંતી કરું છું કે કોઈ પણ તમારું દાખલાના કામ હોય, મુદ્દા હોય, કોઈ ઇસ્યુઝ હોય, તમારી સમસ્યા હોય, તમારા પ્રશ્નો હોય, કોઈ રજૂઆતો હોય તો ચોક્કસ તમે કાર્યાલયે આવજો. કાર્યાલયથી અમારી ટીમ છે એ તમારા કામો કરશે. જિલ્લાના જો કામો હોય તો જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીનું ખંભાળિયામાં કાર્યાલય છે, જામ ખંભાળિયામાં સતત એ ચાલુ જ છે. તો ત્યાં પણ જિલ્લાના કામો હશે તો ત્યાં પણ જનતાને વિનંતી કરું છું કે કોઈ પણ કાર્ય તમારું અટકે નહીં એ માટે ત્યાં પણ કાર્યાલય ચાલુ છે. અને આગામી સમયમાં હું તમામ ખંભાળિયા અને દ્વારકાવાસીઓને વિનંતી કરું છું કે ખેડૂત વિરોધી છે ભાજપા સરકાર, મહિલાઓ, ગરીબો, વંચિતો, શોષિતો આ બધા અત્યારે પીડાઈ રહ્યા છે. સારી સ્કૂલ નથી આપણે વિસ્તારમાં, સારી હોસ્પિટલ નથી. આજે કોઈને અહીંયા વાગે તો આપણે હોસ્પિટલો સરકારી નથી, ડૉક્ટરો પણ નથી. ખંભાળિયા સુધી જવું પડે તો ખંભાળિયામાં પણ ડૉક્ટરો પૂરતા નથી. આવી હાલત થઈ રહી છે. ત્યારે તમને સૌને વિનંતી કરું છું કે આમાંથી છુટકારો મેળવવો હોય તો આવો આમ આદમી પાર્ટીમાં જોડાઈએ. અને આજે ભાજપ અને કોંગ્રેસના ઘણા આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આગામી સમયમાં પણ ખૂબ લોકો જોડાશે એવું મને આશા છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. હાલ જે ભરતી મેળો યોજાયો છે તેને લઈને તેમની પ્રતિક્રિયા સામે આવી છે ને આ મામલે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને જે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે તેને લઈને પણ તેમણે વાત કરી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.